બનાસકાંઠામાં આદિવાસી સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. જાતિનો દાખલો કઢાવવામાં પડતી હાલાકીને લઈ અને આક્રોશ છે. દાંતા, અમીરગઢ તાલુકાના આદિવાસી સમાજના લોકો પહોંચ્યા પાલનપુર, રેલી યોજી અને કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું છે. જાતિનો દાખલો કઢાવવા વર્ષ બે ઓગણીસો પચાસ પહેલાનો રહેઠાણનો પુરાવો માંગતા આદિવાસી સમાજના લોકો મુશ્કેલીમાં મુકાયા છે. કલેક્ટર કચેરીએ હલ્લાબોલ બોલાવી આંદોલનને રદ કરવા માંગ કરી. આદિવાસી સમાજના આગેવાનોએ આરોપ લગાવ્યો કે સમાજના યુવાનોએ સરકારી નોકરી તો મેળવી, પરંતુ જાતિના દાખલાના કારણે નોકરીના ઓર્ડર મળતા નથી.
અમે અપેક્ષા એ રાખીએ કે ફરીથી આવવું ના પડે, એના પહેલાં દાખલાઓ ચાલુ કરે ને જો ચાલુ નહીં કરશે તો સરકારને વિનંતી કરીએ છીએ, સરકારને ચેતવણી આલીએ છીએ કે અમે નવમી ઓગસ્ટે સરકાર મારફતે ઉજવણી નહીં કરવા દઈએ. ફાલતુ વાહ વાહ કરવાનું બંધ કરો અને વિશ્વ આદિવાસી દિવસ ઉજવણી કરવી હશે ને તો અમે આદિવાસી જીવતા બેઠા છીએ, અમે ઉજવણી કરશું, પણ તમે કયો વાહ વાહ કરવા માટે અમારા વિસ્તાર, અમારા બનાસકાંઠામાં ના આવતા, ને કે પછી અમારો હક અને અધિકાર જે તડાપ મારી છે એ વહેલામાં વહેલી તરીકે તરીકે છૂટછાટ કરે અને દાખલાઓ આપી દે, એટલા માટે કલેક્ટર મારફતે સરકારને વિનંતી કરી છે.
વિનંતી કરી છે કે અમે અમને ભણાવવા માટે અત્યારે દાખલા એક એક તાલુકા પંચાયતમાં પાંચસો પાંચસો પડેલા છે, તો તમે ક્યાંથી ચાલુ કરવાના છો? જો ચાલુ નહીં કરશો તો અમે ફરી આ રીતે મોટું આંદોલન, રસ્તા રોકો આંદોલન કરીશું. સાથે સાથે અમે નવમી ઓગસ્ટ સરકારને ઉજવવા ના દઈએ, કોઈપણ સરકારનો પ્રોગ્રામ અમારા ગામડામાં નહીં થવા દઈએ, એવું નક્કી આજે નક્કી કર્યું છે અમે.
સરકારી ઓર્ડર મને લગભગ બે ત્રણ વર્ષ જેવો થઈ ગયો છે. સરકાર આ ઓર્ડર ના આલે તો હું તો હવે મરી જવા જેવી સ્થિતિ થઈ ગઈ. મારે તો કોઈ હવે કોઈ ધંધા નથી, રોજગાર નથી, બેકાર ભમું છું ઓમથી ઓમ ને ખેત મજૂરી કર્યું છું. શું કરવા ગ્રામ સેવકની અંદર.